આવી પણ કે એ માતા તારી નાગણી ને પિતા તારા શંકર દેવ, નરવતી નાગણી તને નો માથે રાજા રાજા.
એ માતા તારી નાગણી ને પિતા તારા શંકર દેવ, ધનરવતી નાગણી એનો માથે નિરખો રાજા.
માતા તારી નાગણી ને પિતા તારા શંકર દેવ, નરવતી નાગણી તને નો માથે નિરખો રાજા રાજા. પણ તેથી પેલા તો વધાવું મારા વીર ખેતલા. અરે રે અરે રે ઓલી પત્નીને વધાવું ને મારી સાવણ દે, પણ મારી ચોટીલાના પહાડની માલકો એ તેથી મારી સાવણ બે મુખી અવાજ વેતની નાગણી હોય તો મારી જ્વાલામુખી જોગણી, એ મારી ઠાલા મોડિયાની નાગણી. પછી આજ મારી સાવણને ટપોરો કરે મારી ખોડિયાર હોય. સાવણ કોને કહેવાય બાપ? જેથી કાળિયા માહે જેથી માવતર ફૂટી ગયા તેથી ખોવરાની ડોશી બની ગઈ અને ખબર હતી આને માહે માં નથી, આ કાળિયું જીવશે કેમ બાપ? એ તેથી જગતની માલકો ખોળાની માલકો જેને દૂધ પાયા હોય ભાઈ, એનું નામ માં કહેવાય. અને એ મારી આમાં સાવણ છે, મારી ખોડિયાર છે, મારી મેલડી છે અને મારી સિંધુડી જેને તાજા કદા તેલ નહીં ઘીનો તવિયો મેકો, મારી સિંધુડી રાતના 4 વાગે અને સિંધોઈ પૂછતો હોય રાતે 4 વાગે ઉઠાડે રે તો જગતની માલકો મારી સિંધુડી નો હોય બા.
પણ પડી સિંધુડા મારા બેટની રમનારી મારી માં કોયલા ડુંગર વાળી સિંધુડી. પણ જદી જગડું સાવાળિયાના લાજ પાયા મારી માં સીધો સીધો. મારી ખાલિયા આંગળીયાની ભાગનારી મારી માં સિંધુડી સિંધુડી. એ માનવ વાલો મને માનવ વાલો
એ રમવા આવો માડી, રમવા આવો યા નવરંગા માંડવે રમવા.
રમવા દેજો મને, રમવા દેજો મારી સિંધુડી દેવને રમવા દેજો. રમવા દેજો મને, રમવા દેજો મારી સિંધુડી દેવને રમવા દેજો.
મારી સામટ કે ચોટીલા જતી, એ તેરી મારી સામટ જાખી દુનિયા તું તો મારી દાતા દાતા. એ મારી આ ધોળાની મારી પર મારી ધૂળ ન પડવા દેતી હોય અને મારી ચોટીલાની સામટ કદાચ જેના હાડ હીણા થઈ ગયા હોય અને માહે બાવળા ઝાલી રખડે નહીં તો દુનિયાની માલિકોની મારી સાવણ ન કહેવાય બા, ન કહેવાય બા. મારી સાવણની મોજા, મોજા.
તારો સુટીલો મારી સરવો બહુ દોયલો લાગે, દોયલો દોયલો.
અને જદી હાથીઓ ખાનનો આવી ઉભો રહે ચોટીલાની માલપા, માલપા. ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ મારી ચોટીલા મારી દેવ મારી સાબા સાબા.
અને તેથી મારી મેલડીને બે ટપોરા કરી, પણ કેવા બાપ જેને મેલડી જેવું માવતર હોય. ઓહો, સાયલાની માલિકો જતી અણદા ભગલાની મેલડી કહેવાય ભાઈ ભાઈ ભાઈ. અને સંદણી ભેંસ આપે અને વ્યાજાય તેથી મારા અણદા ભગલાને એમ કીધું તું, અણદા ભગલા, જગતની માલિકો મારી મેલડી માથે કોઈ હાથ નાખે એને તો આંબી જાવ, પણ મારી વસ્તી માથે કોઈ લાંબી આંગળી કરે અને જે પોસા સુધી હાથનો હિસાબ ન કરી દઉં ને એ તાજી તારી ગાંડી મેલડી નો હોય બા, મેલડી નો હોય બા.
મોર હાલો મેલડી તું હે ભગવાન, મોર હાલો મેલડી તું હે ભગવાન. રાણાના રાજમાં જાવું ભગવાન, રાણાના રાજમાં જાવું ભગવાન.
અને તેથી મારી સખત જેવી દેવું હોય, એવી દેવું હોય, જેને સખત પૂજાતી હોય અને ટપોરો કરે ને મારી સખત કદાચ ઊભી ન થાય તો દુનિયાની મારી કોઈ સખત ન પૂજાય ભાઈ, સખત ન પૂજાય ભાઈ.
પણ મારી સગત વાલી મને જાગતી શક્તિ.
અને તેથી હવે આપણે ચાર ભાઈઓ અને એના બે ટપોરા મારી જો ભાઈ.
એમ
હા, એ મારી કાળી વેલનો રખોડી કહેવાય ભાઈ. પછી ક્યાં ગો એ મારી રાજા વિક્રમની તે, એ રાજા વિક્રમ જેદી પર દુખણી જેને રાજા કહેવામાં આવે ભાઈ. પણ ચાર ભાઈઓ ગંધરોપા મહાનની માલિકો સપરા નદી માલિકો જેદી નાય હોય જેદી ભોજન કરવા જાય એ એક માણસ જેથી ઓછો થાય. પણ પર દુખણી રાજાને એમ ખબર પડી કે આ દેવીને હવે આને રીઝવવી તો શું કરવું પડે ભાઈ. પણ મારી ચાર ભાઈઓને કીધું હતું કે માં, એ મારી જગતની માલિકો ચાર જુગની જોગણી છો, એ હું વિક્રમ પર દુખણી છું. આજ મારી તું કે ને આજ હું કરી દઉં અને હું કહું ને ઈ મારી આજ તારે કરી દેવું પડે. અને તેથી મારી રાજા વિક્રમની દેવી એમ કે સપરા નદી હોય, કદાચ ભૂતિયો વડ હોય અને ભાંગીને ભૂકો ન કરું ને તેથી તો જગતની માલિકો મને ખોટા બોલી ગયો બાપ, બોલી ગયો બાપ, બોલી ગયો બાપ.
પણ મારી ભૂતિયો વનનો એ સફરા નદી ગાંધર્વ મહાન મરસાર જુગની જોગણી. યહી દુરની દેવી આંબા વાળી વિપત વેળાએ વાર કરે માં. યહી દુરની દેવી આંબા વાળી વિપત વેળાએ વાર કરે માં. આ મારા કામભાઈની મોજ, આ ભાઈની મોજ, આ
એ આજ મારી ચાર ભાઈઓ જગતની માલિકો માળા કહેશે ને બા, કોઈ જેથી આમાં લાગ માંડીને બેસી જાય અને એના નામ માથે કદાચ ઈશાની માલિકો કાંઈ ન હોય, ઘરની માલિકો કાંઈ ન હોય, મારી ચાર ભાઈનું નામ લઈ લે અને દુનિયાની માલિકો કાંઈ ઘટવા દે તેથી દુનિયાની માલિકો મારી ચાર ભાઈનો હોય બા, ભાઈનો હોય બા.
મારી કાળી વેલનો દીવો ધણી મારી માં ચાર બાયું.
અને જગતની માલિકો કોઈને ખબર નથી ચાર ભાઈઓ શું છે. અમુકને કોઈને ઈ નથી ખબર નામ શું છે. જેને લાલબાઈ, ફૂલબાઈ, અમરબાઈ અને કેહરબાઈ આ દેવીઓ જેને પૂજાતી હોય અને ભલા માલા કડવો કાંટો લાગવા દે તો જગતની માલકોની મારી ચાર ઝુકની જોગણી નો કહેવાય.
મારી પૂરણ ને સપને પધારા ભવાની, અરે મારી ચાર બાયું.
એ માથે ઉડ્યો રથડો દોડ્યો, માથે ઉડ્યો રથડો દોડ્યો.
એ હા, મારી ચાર ભાઈઓ તમને જાજુ આપે બાપ, આપે બાપ.
સફરા નદી ભૂતિયો વદલો, ભૂતિયો વદલો ભેરનાની. ભૂતિયો વદલો સફરા નદી ગાદર કુમાર ભેરનાની રે. મારી રાજા વિક્રમની દેવી દેવી, મારી માં ચાર મયું, મારા રાજા વિક્રમની દેવી.
અને તેથી આજ મારી સિકોતર જેને પૂજાતી હોય અને સિકોતર ને એક માંડવો વાલો, એક એનો દીકરો વાલો અને ત્રીજો એનો રાહડો વાલો. પણ રાહડો કેમ ભાઈ? એક તાલી પાડી અને મારી સિકોતરના વધામણા કરવા છે. એક ખાલી 2 મિનિટ રાહડો કરવો છે. પણ જેને સિકોતર માથે ભાવ હોય ને ભાઈ, એ રાહડાની માલકો તાલી પાડજો. એ રાહડે રમે માડી હુડે રે રમે જો. એ મારી ગેલી સિકોતર માડી રાહડે રમે જો.
રાહડો વાલો માને રાહડો વાલો જા. ગેલી સિકોતર રાહડ રમજો.
એ મને લાગી તારી ધૂન મારી સિકોતર દેવી.
કોની કોની કીધી, કોની કોની કીધી માએ ઝઘડું સાને કીધી જો.
અને તેથી આજ હુરા દેવને કહી ગઈ બાપ, જગતની માલિકો આજ કોઈ કોઈના વડવાનું ગુણ જાતું નથી ભાઈ. એક પાંચ આંગળીના ટેરવે કોઈને જમાડી હોય તો ભલે અને નો જમાડી હોય તો પણ 72 પેઢીની માલિકો કોઈના તેલના તરસકે ગુગળના ગાંઠીએ જમાડી હોય અને એવો વડવો કોઈ માતાજી હારે પૂજાતો હોય ને ઈ આજ વડવો ઊભો ન થાય ને બાપ, તો પોત પોતાનો એ વડવો ન હોય હો ભાઈ ભાઈ.
એ હા, મારા શંકર બાપાની મોજા.
ઢોલ વાગે, મારા સુરવીરો લાગે. એવા તરવારુના તોરણે રમ્યા સુરવીરો રે લો. એવા તરવારુના તોરણે રમ્યા સુરવીરો રે લો. યમુનાની વારે નદી સુરવીર સડે સડે હાથમાં સિરોહી માંથી હાથ ભાલો લડે લડે આ લોટી ઘોડી ઉપર પલાળ મારે મારા સુરવીર સુરવીર. અબડાની વારે ડોલે ડોલે આ સુરવીરો રે લો. એવી ગાયું કેરી વારે આ ચડેલો સુરવીરો રે લો. બોલો હુરાપુરા દાદા.
હાલો ભાઈ, બીજા કોઈ ભુવા મંડળ આવી જાવ. હાલો ભાઈ.